નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
શ્રી વિહળધામ પાળિયાદ ખાતે અનોખી પરંપરા, બાર મહિને બાર અમાસ, લાખો શ્રદ્ધાળુઓનું આસ્થા કેન્દ્ર. ભારતમાં અનેક સ્થળોએ અમાસના દિવસે મેળા ભરાતા હોય છે, પરંતુ સામાન્ય રીતે આવા મેળા વર્ષમાં એક જ અમાસ પૂરતા સીમિત રહે છે. સમગ્ર ભારતમાં એકમાત્ર એવું અનોખું અને પાવન સ્થાન ગુજરાત રાજ્યમાં બોટાદથી અંદાજે પંદર કિલોમીટર દૂર આવેલું વિહળધામ પાળિયાદ છે, જ્યાં વર્ષના બાર મહિના દરમિયાન દરેક અમાસે ભવ્ય ધાર્મિક આયોજન થાય છે. વિહળધામ પાળિયાદ ખાતે દર અમાસે દેશભરના વિવિધ વિસ્તારોમાંથી લાખો શ્રદ્ધાળુ ભક્તો અને દર્શન, માનતા પૂર્ણ કરવા તથા પુણ્ય લાભ મેળવવા માટે ઉમટી પડે છે. આ સ્થાનની વિશેષતા એ છે કે અહીં બસો પચાસ વર્ષથી અન્ન ક્ષેત્ર ચોવીસ કલાક અવિરતપણે ચાલુ રહે છે અને અમાસના પાવન દિવસે દરેક ભક્ત બાદ દર્શન બાદ પ્રસાદ ગ્રહણ કરે છે. આ પવિત્ર ધામમાં ચાલી રહેલા તમામ ધાર્મિક સેવાકીય કાર્યો વર્તમાન મહંત પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબાના આશીર્વાદ તથા પૂજ્ય શ્રી ભૈલુબાપુના માર્ગદર્શન હેઠળ સુચારુ રીતે સંપન્ન થઈ રહ્યા છે. વિહળધામમાં સાચે જ કહેવત સાર્થક થતી જોવા મળે છે, ટુકડો ત્યાં હરિ ઢુકડો. આસ્થાનું આ મહાતીર્થ ભક્તોના હૃદયમાં અતૂટ શ્રદ્ધા અને ભક્તિનો દીવો પ્રજ્વલિત રાખે છે.